નમસ્કાર, S K twenty four news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વતન વડનગરમાં અંધારપટ સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી રાત્રે લોકોને વેઠવી પડતી હાલાકી. વડનગર ખાતે જીએમઈઆર એસ સિવિલ હોસ્પિટલની સ્ટ્રીટ લાઇટો કેટલાક સમયથી બંધ હાલતમાં જોવા મળે છે. સિવિલ હોસ્પિટલની સાથે સાથે મેડિકલ કોલેજ પણ સિવિલ હોસ્પિટલથી બસો મીટરના અંતરે આવેલ છે. સિવિલ હોસ્પિટલમાં આવનારા દર્દીઓ તથા તેમના સાથે આવતા દર્દીઓના સગા સંબંધીઓને અંધારપટના કારણે મુશ્કેલી પડે છે. મેડિકલ કોલેજના સ્ટુડન્ટોને સિવિલ હોસ્પિટલની સામે આવેલ શોપિંગ સેન્ટરમાં ફાસ્ટ ફૂડ લેવા અને હોટલોમાં જમવા જવું હોય છે ત્યારે અંધારામાં જવું પડે છે. બંધ સ્ટ્રીટ લાઇટો ચાલુ કરાવે તેવી વડનગરની પ્રજાની લાગણી અને માંગણી છે. Bureau report, Saira Khan Pathan, Vadnagar.